ભાવનગર જિલ્લામાં શિહોર તાલુકાના સણોસરા નજીક આવેલા પાંચ તલાવડા રોડ ઉપર એક ટ્રેક્ટર પલટી મારી ગયું હોવાની ઘટના સામે આવી છે. સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના પાંચ તલાવડા રોડ ઉપર પ્રતાપભાઈ ચૌહાણ નામના ખેડૂત ટ્રેક્ટર લઈને જતા હોય ત્યારે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ટ્રેક્ટર પલટી મારી ગયું હતું. જો કે બનાવને પગલે આસપાસના લોકો દોડી આવીને ખેડૂત પ્રતાપભાઈ ચૌહાણને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે હોસ્પિટલમાં હાજર તબીબે તેને તપાસીને મૃત જાહેર કર્યા હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
હા, સામે જોરો એટલે પટ્ટીમાં ન્યા લોડર મારેલું છે. હા, મેચિંગ ગીરી ગયેલું છે. હા, બધું ફાડી નાખેલું હોય. હું હજી આવતો હતો ડેપો છે ને આ બધા ધમાલ કરતા હતા, લોડર આવ્યું હતું.
કઈ જગ્યાએ ટ્રેક્ટર પલટી મારી?
આપણે પડ્યું છે ધોળા નીકળે આંકવામાં જતા પહેલી સાઈડમાં મળ્યું છે અને જે સાઈડ આવતા હતા એની સાઈડમાં ઊંધું પડી ગયું છે. એકલા જ હતા, હારે કોઈ હતું નહીં.
ટ્રેક્ટરમાં કાંઈ ભરેલું હતું ખાલી?
નહીં, કોઈ નહીં, ખાલી ખાલી આ ફોટું એક જ હતું, બીજું કાંઈ નહોતું.
ભાઈનું નામ શું છે?
હે, પ્રતાપભાઈ કાનજીભાઈ ચૌહાણ, સણોસરા,
ભાઈનું નામ શું? ક્યાં રહે છે?
ઝરિયાવાળા રોડે.